कहीं जुल्फ का बादल ओ कहीं रंग।
જય માતાજી મિત્રો, તમારો દોસ્ત ગજેન્દ્ર સોલંકી સ્વાગત કરું છે એક નવા બ્લોગમાં. તો દોસ્તો આજે છે આજે છે તારીખ ઓગણીસ છ બે હજાર પચીસ ને આજે ગુરુવાર છે, એટલે કે આજે આપણા મામાનું બારમું છે. તો અમે અહીંયા બધો સામાન લેવા આવ્યા છે દુકાનમાં, વાટકાને એવું. તો તમને બતાવું દુકાનની અંદર જઈને. અને આ ટકલો થઈને આવ્યો છે, આ બે જણ ટકલા થઈને આવ્યા છે અમદાવાદથી. સમાજમાં નહીં ટકલું કરાયું આ બે જણે, અમદાવાદમાં દુકાનેથી ટકલું કરાવીને આવ્યા છે. અને આને એને મામાને ઘેર મૂકવા જવાનો છે હવે સલામપુરા. હા બસ, તો આવી રહી દુકાન. હવે તમને લઈએ વાટકા એટલે બતાવજો. આ લઈ લીધા છે, કેટલા કિલો થાય છે?
જેટલી વધે એટલી એમને એમ રહી દેવાની. હું પાછી લે.
ચૌદ કિલો થશે હે ને.
તમે જે બી વેચો ને અહીંથી એક એક વેચી દેવાની, તો જેટલી વધે ને
ડીશો લીધી છે એમ. તો આ રહી દુકાન, આવી કંઈક છે. જો તો વાટકા લેવાના હતા પહેલા, પણ હવે ડીશો લેવાનો પ્રોગ્રામ બની ગયો છે. અને ગબ્બરસિંહ આવે છે આપણા પાછળથી. આવી રહ્યા, એ તો મસ્તી મજાક કરું છું દાદા. અને આ શેરાનો રોડ, આ બસ સ્ટેન્ડ તરફ જવાય આ બાજુ, આ બાજુ ગોધરા. અને આ રહી આપણી બોલેરો, અને આ રહી આપણી જેલો એક્સયુવી ઘરે છે. શું ને એવું તો લઈ લીધું છે ને. હવે આપણે અહીંયા ટબ લેવા આવ્યા છીએ. બહુ મજબૂત ટબ છે. હમ પિયુષ લે છે એને નાવા માટે.
હરખા.
પિયુષ, તને ટબ વગર નહીં નાવાનું ફાવતું?
ના, અંદર બેસીને નહીં.
ઓ એવું એમ ને. વાહ, ગગુલો છે નાનો. કેટલું મોટું જાય છે કઈ ખબર નહીં, કવર કરેલું છે તાટપત્રીથી. જો હેવી છે. આને શું કહેવાય? Heavy load, heavy load. તો શેરામાં ફરીએ છે ને, આજે ફૂલ ટ્રાફિક છે શેરામાં, ખબર નહીં કેમ લાઈનો લાગેલી છે આગળ. જો આપણે અહીંયા દબાવવાની છે, કેમ કે પિયુષને ચપ્પલ લેવા ગયા છે, તો અહીંયા કંઈક જગ્યા જોઈને દબાઈ દઈએ, પણ જગ્યા તો છે જ નહીં.
અહીં લેવા આવવાનું, સસ્તો મળી જાય.
આવી રહી, આવી રહી છે જગ્યા, ચાલો ને દબાઈ લઈએ થોડી વાર માટે.
ચારસો રૂપિયા મળી જાય.
તો ગાઈસ, બારમાની વિધિ માટે બધા સગાવાલા અને કુટુંબજનો આવી ગયા છે, તો હવે થોડી જ વારમાં બારમાની વિધિ સ્ટાર્ટ થશે. અહીંયા કંઈક તૈયાર થાય છે, હવે શું તૈયાર થાય છે આપણે જોઈએ અને પૂછીએ, કેમ કે આપણને વધારે ખ્યાલ નથી. એટલે અહીંયા જો થાળીમાં પાંચ પડિયા મૂકેલા છે, એમ એની અંદર ખાવાની વસ્તુઓ મૂકેલી છે બધી. એક સાઈડ પેલું દૂધ જેવું દેખાય છે, દૂધ છે કે દહીં છે ખબર નહીં, બાકી આપણે પૂછીએ. ચાલો. એ શું બનાવે છે દાદા?
પિંડ. બારમા બોલજો, પિંડ છે આ.
હા હા, એટલે
બારસના બાર પિંડ છે.
બરાબર, એમ બોલજો એટલે ખબર પડે.
દસના દસ દિવસે દસ પિંડ, અગિયાર દિવસે અગિયાર પિંડ, બાર દિવસે બાર પિંડ.
હમ હા હમ
અમારા સમાજની દૃષ્ટિએ આવું ચાલે છે.
બરાબર.
અમારા વડીલો કરતા એને અમે કરીએ છીએ.
તો હવે કાર્તિકને ધોતી પહેરાવે છે, કેમ કે એને વિધિમાં બેસવું પડશે, એટલે આપણા ચંદુ દાદા એને ધોતી પહેરાવે છે. કાર્તિકને ધોતી પહેરાવી દીધી છે અને પાછળ જો ફોટામાં એ આપણા મામા છે, જેમની જોડે હું દ્વારકા અને આખું કાઠિયાવાડ ફરવા ગયો હતો. તો યાદ તો આવે છે, પણ આ ચાલો પછી બારમાની વિધિ સ્ટાર્ટ થઈ ગઈ છે અને આ બધા બેઠેલા માણસો છે આપણા સગાવાલા છે, કુટુંબજનો છે અને ગામના સભ્યો છે બધા. તમે જોઈ શકો છો કે કેટલા બધા માણસો આવેલા છે આપણા મામાના બારમામાં. તો આ બધા કુટુંબજનો અને સગાવાલા છે, જોઈ શકો છો. અને થોડી જ વારમાં એમને પાણી પીવડાવવાનું પણ કાર્યક્રમ સ્ટાર્ટ થશે. પાણી પીવડાવવાની વિધિ ચાલુ થઈ ગઈ છે. અહીંયાથી નહીં દેખાય, હું તમને પેલી સાઈડથી બતાવું. તો હવે દેખો હવે કેવી રીતે પાણી પીવડાવે છે. પહેલાં રૂપિયાનો સિક્કો એ માટલી છે એમાં નાખવાનો. હવે આ મંત્ર બોલે છે ભાઈ, પછી મંત્ર એને આપણે પીછેથી પાણી નીચે જમીન પર અર્પણ કરવાનું. તો ગાઈસ, બારમાની વિધિ તો થઈ ગઈ છે ને હવે ઘરના જેટલા સભ્યો ઉપવાસ કર્યો છે એમને આમ બેસાડીને પાણી પીવડાવવામાં આવે છે, જો તમે જોઈ શકો છો. અને પછી એમના હાથમાં ચોખા આપવામાં આવશે, એ ચોખા એમને પગે લાગવાના હોય છે. પછી તમારે ઉપવાસ ખોલવો હોય તો તમે ઉપવાસ ખોલી શકો છો. એવી રીતના કંઈક વિધિ હોય છે આપણા બારમાની. તો તમને આ સમજણ પડી હશે થોડી ઘણી, I hope, હું મેં આશા રાખું છું કે તમને થોડી ઘણી સમજણ પડી હોય કે બારમું કઈ રીતે કરવામાં આવે છે એની. કેમ કે મારે વધારે શૂટ થાય એવું નહોતું એટલે મેં બીજાને ફોન આપ્યો હતો, એટલે મારે વોઇસ ઓવર કરવું પડે છે અને મેં બહાર ગયો હતો, ફોન મારો ઘરે હતો. તો આ રીતનું કંઈક બારમાનું આપણું વિધિ કરવામાં આવે છે. જેટલું કવર થાય એટલું ટ્રાય કર્યો છે કે હું કવર કરી શકું. બાકી તમે જોઈ શકો છો આ બધા લોટા છે, એમાં ચોખા ભરેલા છે. બાર લોટા હોય છે બારમાના. અને રાત્રે ભજનનો પ્રોગ્રામ પણ છે, તો અમે બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી.
કાયમથી શરીર છોડીને જવાનું થાય ઘણું અઘરું. હવે આત્મા અને શરીર આપણું ને અહીં નહીં આલીને જતા રહ્યા.
ચાયની પાછળ આપણે આજે બારમું છીએ ને, હે બાર દને આપણે ક્રિયા પાણી કરીએ, પાઠ કરીએ, જ્યોત હળગાવીએ, એટલે આત્માને કોઈક સદગતિ મળે. આત્મા તો જન્મતો નથી, મરતો નથી, પણ જે મય જીવ સંસાય, જે દન બૂંદ પડે તે દનનો જીવ અહીંયા આવી જાય. આ બધા કર્મ જીવને લાગે છે. આપણે અત્યાર સુધી બધું લીન હેંડીએ, રૂ અને દેવતા અલગ છે. રૂને બધે ખૂટિયામાં ગાડી પણ દેવતા નહીં ગલાય. આ બધું પાંચ વસ્તુ ભેગું કરીએ પછી દીવો હળગે. આપણી કન પાંચ તત્વો છે. એ રીતે જે આ હળગી રહ્યું છે એ આત્મા છે. એ કોઈ ઠેકાણે રહે નહીં, કોઈ ઠેકાણે પહેલાંથી નરકી નહીં ભોગવે, આવે અને બધા પહેલો જતો રહે. અને જીવ જે છે કોરિયું કહેવાય, રૂ કહેવાય, તેલ કહેવાય, એ જીવ કહેવાય. જે ધન એની રચના થાય તે ધનથી આવી જાય. એમ હમણાં થોડીક વાર તમને દેવા દેખાશે, હમણાં બુજાઈ જાય, તે જોત કઈ એ જ ખબર નહીં પડે. આપણે રોજ આ આખું મંડળ લઈને હેંડા હેંડી, આ શરીરનું મંડળ આપણી કરશે તોય આપણે કરીશું, નહીં તો તમારે એકસો વીસ વર્ષ કોઈ તાકાત નથી કોઈને ધીજવાની. એકસો વીસ વર્ષ પછી આપણે જવાનું હોય, છોરોનો છોરો પેણી જાય, નાનો છોરો સાત વર્ષનો હોય, ફૂલોના હાર લઈને ફૂલ લઈને છૂટા ઊભા રહે, દાદાને જવાનું હતું. આ તો સાઠ વર્ષ થાય નહીં, ત્રીસ વર્ષ થાય નહીં, બીજા પંદર વર્ષ થાય. ભાઈઓ સડાઈ સડાઈને જતા રહ્યા સાહેબ. હમ આપે આપે કર્મે મરે છે, કોઈ મરતું નથી, કોઈ મારતું નથી. અને આ તો કોક વખત ભજન કહેવાનું થાય એટલે બીજું ભૂલીએ જ જવાય. હમ હવે તમારે કહેવાનું. હમ.
ગુરુ શ્રી ચેતનદાસ સાહેબ, પરમ પૂજ્ય શ્રી રામદાસ સાહેબ, રામચંદ્ર ભગવાન, પવન સુત હનુમાન, અલખ ધણી રામા પીરનો જય, પધારેલો સંત કી જય, આજ કા આનંદ કી જય, આનંદ કરાવે ઉન કી જય, ઉનકા બાળ ગોપાલ કી જય. આ રામા કહું કે વળી રામદેવ, અને જોને હીરા કહું કે લાલ, પણ જેને જેને રામો પીર ભેટિયા, બાપા તે નર થઈ જા જોને ન્યા.
હે મારે પાટે પધારો રે હે આલમ રાજા રે. રાખજો ઝેર કટોરાની માય લજિયા રાખજો. બાપા ઝેર કટોરાની માયા લજિયા રાખજો. ઝેર કટોરાની માય લજિયા રાખજો.
જોડા જતન કરો, એવા તારા રે જોડાને જો કોલાક છે હોજે. આ ભૂમિયા લેજો રે હંગાત, ભૂમિયા લેજો રે હંગાત. આવા ભૂમિયા હશે તો ભવ તાર છે હોજે. હે આવા ભૂમિયા હશે તો ભવ તાર છે હોજે. ભૂમિયા લેજો રે હંગાત, ભૂમિયા લેજો રે હંગાત. આવા ઘરને ઉતરે.
તો ગાઈસ, આપણે સવાર સવારમાં આઠ વાગે ગોધરા આવી ગયા છે અને I hope તમને આ બારમાની વિધિવાળો બ્લોગ ગમ્યો હશે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.